હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ વટાણા અને બટેકાનું એકદમ નવી રીતે શાકની રેસીપી. તો એકદમ ગુજરાતી સ્વાદ સાથે બનાવીશું. ગુજરાતીઓના ઘરમાં વધારે બનતું અને શિયાળાની સિઝનમાં ખવાય તેવું શાક બનાવીશું. રેગ્યુલર શાક તો બધા જ વટાણા બટેકાનું ખાતા જ હોય છે. એકવાર આ રીતે શાક બનાવશો ને તો બધા આંગળા ચાટતા થઈ જશે. તો ચાલો એકદમ નવી રીત સાથે આપણે વટાણા બટેકાનું શાક બનાવવાનું ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તો વટાણાનું બટેકાનું શાક બનાવવા માટે મેં અહીંયા એકદમ સરસ ફ્રેશ વટાણા લીધેલા છે. તો અત્યારે સિઝનમાં ખૂબ સરસ વટાણા મળે છે, તો વટાણા જેમ બને તેમ વધારે આપણે ખાઈ લેવા જોઈએ. તો ચાલો હવે આગળની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો સૌથી પહેલાં આપણે તેમાં વટાણા એડ કરીશું. સરસ રીતે વટાણાને આપણે સ્ટીમ થવા માટે રાખી દેવાના છે. જો આ રીતનું શાક કરશો ને વટાણા બટેકાનું ખૂબ સરસ શાક બનીને તૈયાર થશે અને વટાણાનો કલર પણ એકદમ સરસ ગ્રીન જ તૈયાર થશે. ત્યારબાદ તેમાં હું અહીંયા એકદમ નાના આપણે બટાકા એડ કરીશું. તો બટેકાને પણ આપણે સરસ રીતે વરાળવાળા કરી લેવાના છે, મીન્સ કે બાફી લેવાના છે. તો આ રીતના હું અહીંયા 7થી 8 નંગ જેટલા બટેકા લઈશ. જો તમારી પાસે મોટી સાઇઝના બટેકા હોય તો તમે બટેકાનું કટિંગ કરીને પણ લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા 6 નંગ નાની એવી ડુંગળી લીધેલી છે, તો ડુંગળીને પણ આપણે આ રીતના રાખી દઈશું. તમે આ રીતના ક્યારેય શાક નહીં બનાવ્યું હોય, ખૂબ સુપર ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે એક નંગ ટમેટું એડ કરીશું અને આ બધા જ શાકભાજીને આપણે સરસ રીતે સ્ટીમ થવા દઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને સરસ રીતે બધા જ શાકભાજી બફાઈ જાય ત્યાં સુધી આપણે સ્ટીમ માટે છોડી દઈશું. તો 12થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બધા જ વેજીટેબલ આપણા સરસ રીતે બફાઈ ગયા છે. જો આ રીતના વટાણાને બધું શાકભાજી બાફશો ને તો વિટામિન પણ જળવાઈ રહેશે અને વટાણાનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગ્રીન જ છે. તો આ રીતે ડુંગળી અને બટેકું પણ આપણું સરસ રીતે બધું જ સરસ રીતે બફાઈ ગયું છે. તો હવે ચાલો આ બધા જ વેજીટેબલને હવે આપણે સાઈડમાં લઈ લેશું. તો સૌથી પહેલાં તો શાકનો વઘાર કરવા માટે મેં તેલને ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણે સરસ રીતે ચટકવા લાગે ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. એક પીચ જેટલી હિંગ એડ કરીશું. 6થી 7 મીઠા લીમડાના પાન એડ કરીશું.
અને 1 ચમચી જેટલું આપણે આ રીતનું લસણ મેં વાટીને લીધેલું છે તે આપણે એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે ટમેટું અને ડુંગળીની પેસ્ટ એડ કરીશું. ડુંગળી અને ટમેટું આપણું સરસ અધકચરા જેવું સતળાઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે હળદર પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે તીખું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડીક આપણે કસૂરી મેથી આ રીતની હાથથી વાટીને એડ કરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ એકદમ સરસ, ઢાબા સ્ટાઇલ આપણું શાક હોય ને એવો સરસ ટેસ્ટ આવે છે. સરસ રીતે આપણે બધું જ ને મિક્સ કરી લેશું. તમે ઘણીવાર વટાણા બટેકાનું શાક બનાવતા હશો, પણ આ રીતનું શાક તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. અને જો એકવાર આ રીતનું શાક બનાવશો ને તો તમે તમારા આગળના શાકની રેસીપીને પણ ભૂલી જશો. એવું સુપર ટેસ્ટી અને ઢાબા સ્ટાઇલ શાક આપણું બનીને તૈયાર થશે. તો આજે આપણે પંજાબી શાકને પણ ટક્કર મારે ને તેવું વટાણા બટેકાનું શાક બનાવવું છે. તો તેના માટે મેં અહીંયા એક વાટકામાં 3થી 4 મોટી ચમચી દહીં લીધેલું છે. દહીં ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું આપણે કચ્છી કિંગ મસાલો, જે આપણે કિચન કિંગ મસાલો આવે છે ને, એ આપણે એડ કરવાનો છે. અને ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આ બંને હવે આપણે આ ત્રણેય સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતનું શાક બનાવશો ને તો ખૂબ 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 તમારા ઘરમાં વખાણ થશે અને મહેમાન તો આંગળા ચાટતા રહી જશે. સરસ રીતે આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો બધી સામગ્રી આપણી સરસ રીતે સતળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે પંજાબી શાકને ટક્કર મારે ને તેવું આપણે જે દહીં બનાવેલું છે ને એ દહીંને આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો દહીં એડ કર્યા બાદ સરસ રીતે બધું જ સતળાઈ ગયું છે અને એકદમ સરસ તેલ પણ આપણું સાઈડમાંથી છૂટું થવા લાગ્યું છે. ત્યારબાદ આપણે તેમાં જે વટાણા, બટેકા અને ડુંગળીને જે આપણે સ્ટીમ કરેલા છે તે આપણે એડ કરીશું. સરસ રીતે હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. તો છે ને ખૂબ સરસ શાક બનાવેલું, એકવાર તમે ચોક્કસ જરૂરથી ટ્રાય કરાય તેવું શાક બનશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
જે તમે vatana nu shaak whistle વગાડીને બનાવો છો ને તેનો વટાણાનો કલર પણ ડલ થઈ જાય છે. અને જો આ રીતે સ્ટીમ કરીને વટાણા લેશો ને તો વટાણા તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન એવા વટાણા આપણા દેખાય છે. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ને હવે આપણે ઢાંકીને 2થી 3 મિનિટ માટે સરસ રીતે ચડવા દઈશું, જેથી બટેકા ડુંગળી જે આખા છે ને તેમાં સરસ રીતે મસાલો આપણો કવર થઈ જશે. તો એકદમ સરસ વટાણા બટેકાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો મોઢામાં જ અત્યારથી જ ખાવાનું મન થઈ જાય ને એવું આપણું શાક બન્યું છે. હવે આપણે ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી આપણે થોડાક લીલા ધાણાને એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટા સ્વાદ સાથે પંજાબી શાકને પણ ટક્કર મારે ને તેવું આપણું વટાણા બટેકાનું શાક બનીને તૈયાર છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતનું ટેસ્ટી વટાણા બટેકાનું શાક આપણું તૈયાર છે. તો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ચોક્કસથી એકવાર ઘરે આ રીતનું શાક ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને બધા જ આંગળા ચાટતા રહી જશે એવું સુપર ટેસ્ટી આ શાક બનીને તૈયાર થઈ જશે. જો તમને આજની મારી આ રીતના વટાણા બટાકાની શાકની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.